D N T V, a leading local news channel of Vadodara.
માજી કાઉન્સિલર અનિલભાઈ પરમાર દ્વારા આજવા રોડ ખાતે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. માજી કાઉન્સિલર અને પ્રજાના સેવક એવા અનિલભાઈ પરમાર અને તેમની ટીમ દ્વારા શ્રી દર્શનભાઈ ભટ્ટના મધુર કંઠે આજવા રોડ લક્ષ્મીનારાયણ રામેશ્વરી ગરબા ગ્રાઉન્ડની બાજુમાં અનિલભાઈ પરમારની જનસેવકની ઓફિસ પાસે સુંદરકાંડના પાઠનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકોએ સુંદરકાંડના પાઠમાં હાજરી આપી હતી. અંતમાં માજી કાઉન્સિલર અનિલભાઈ પરમારે સુંદરકાંડ પાઠમાં આવનારા મહેમાનોનો આભાર માન્યો હતો.
હનુમાનજીની પ્રાર્થના આજે અમે પૂર્વ વિસ્તારમાં કરવામાં આવે છે. આવતીકાલે શનિ જયંતિ હોય અને સાત ને પંચાવન આજે અમાસ ચાલુ થતી હોય, એટલે અમે લોકોએ સાડા આઠ વાગે કમ્પ્લેટ સુંદરકાંડ અહીંયા પૂર્વ વિસ્તાર અને આજવા રોડ પર મારી ઓફિસે કે અનિલ પરમાર માજી કાઉન્સિલરની ઓફિસે આજે સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું હતું. દર્શન ભટ્ટના કોકિલ કંઠે આજે સુંદરકાંડ ચાલુ હોય અને વિસ્તારના લોકોએ અને વિસ્તારના તમામ ભક્તોએ અહીં હાજરી આપી છે અને સુંદરકાંડની પ્રાર્થના કરી અને હનુમાનજી ભગવાનને પ્રાર્થના કરી છે કે આપણા દેશ પર આવતી આફતો બી દૂર થાય.
આનો વિશેષ શું છે?
આનો વિશેષ વિશેષ કોઈ છે જ નહીં, આનો ફક્ત ભક્તિના અભાવે. અને આપણે હિન્દુઓ આજે કાલે હનુમાન શનિ જયંતિ હોય એટલે હનુમાનજીની પ્રાર્થના કરવી એ આપણા હિન્દુ તરીકે ફરજમાં હતું, એટલે આજે હનુમાન જયંતિના સુંદરકાંડ કરીશું અને આવતીકાલે શનિ જયંતિ નિમિત્તે શનિ ભગવાનની પ્રાર્થના કરીશું.